હાલો ભાઈઓ, આજ હું તમને બતાવીશ પાડોશી આપણી વાડીએ આપણે દવા મારતા હોય અને આપણે કઈ દવા મારવી છે જોવા આવતા હોય તો આપણે કેવું કરવું એ હું તમને આજ બતાવીશ. આજ અમે એવું કર્યું હતું, અમારા પાડોશી જોવા આવતા હતા, અમે તલમાં દવા મારવી છે. જો અહીંયા આપણા તલ છે, અહીંયા તલમાં આપણે દવા મારવી છે અને અહીંયા પાડોશીના તલ છે, એ થોડીક વારમાં દવા જોવા આવવાના છે. તો આપણે શું કર્યું છે, આપણે જે દવા હતી ને એનો ડોઝ બનાવી નાખ્યો. બતાવું તમને. જો આપણે જે દવા હતી ને એનો આમાં ડોઝ બનાવી નાખ્યો અને એ દવા આ રહી. અને ભાઈઓ, પાડોશીને આપણે દવા બતાવવાની છે આવડિયા, તો ભાઈઓ અમે આ દવા મારી. સમજાણું ને તમને ભાઈઓ શું કર્યું આપણે? આવું કરવાથી ભાઈઓ કરવાથી ભાઈઓ પાડોશીના તલ આપણી કરતા હારા ન થાય. સાલા આપણા ને આપણા તલ જોઈને, દવા આપણી ને આપણી જોઈને આપણી કરતા હારા તલ બનાવે. નહીં ભાઈઓ, આપણી કરતા તલ પાડોશીના હારા ન થવો જોઈએ.